હું તને મૂવી જોવા લઈ જઈશ, હં?
પોપકોર્ન પણ ખવડાવશો ને સાથે?
હા, ખવડાવીશ. હા.
પાણીપુરી પણ.
પાણીપુરી ખવડાવીશ, તીખી કેરી મોરી.
હટ હટ.
તારી ભાભી છે?
તે લગ્ન કરી લીધા?
હતા લગ્ન કર્યા એટલે તું આવ્યો મળવા. આજ લગી તો આવતો નતો. જા હવે, જા જા. હે?
આ જૂઠો છે.
જવું નથી તારે?
ના.
લાવું લાડવા બાડવા. જા, હું મૂકવા આવું. હું મૂકીને આવું આને.
જલ્દી હટ.
એ ભાભી છે તારી. જા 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 જા. આ તો જતો જ નથી.
આવા કેવા દોસ્ત છે તમારા?
એ હું તને રસ્તો બતાવ. એ આ રસ્તો બતાવ. ચાલ ચાલ, રસ્તો બતાવ.
હા, તમે ક્યાં વાત કરી?
એ ગગાભાઈ, ખૂબ ખૂબ અભિનંદન.
હા. હા, thank you. હા.
હા ભાભી, ખૂબ ખૂબ અભિનંદન. શું નામ છે ભાભીનું?
ગગી.
શું વાત છે, ગગાની ગગી?
હા. હા.
વાહ.
તો આજે કૂદ કૂદ જ કરશો.
ભાભી ભાભી તો બહુ સરસ છે.
હમ.
ભાભીનું મોઢું સરસ છે.
અને મારું?
તારું જો, તારા કરતા તો ભાભીનું સરસ લાગે છે. જો.
ઓય, ભાભી છે.
અલા પણ તારી ભાભી થોડી છે, મારી ભાભી છે. જો કેટલું સરસ છે.
આ તો ભાભીને
અરે પણ જો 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 જો, અલા ભાભી તો, અરે ભાભી તમે, હું તમને નહીં.
તું જેવો આયો તો કૂદતો કૂદતો એવો પાછો જા.
લે,
મારે પાછો જા.
પણ તું પછી બોલાવીશ તોય નહીં આવું.
હું બોલાવીશ તને, પણ પાછો જા, હમણાં જા. તારા ભાભીને વાત કરવા દે મારી જોડે.
હા જો, ના ના,
જા જા, હું તને પગે લાગુ.
અરે પણ ભાભીને તો મળવા દે.
જા, પછી મળાવું છું હું, તું જા.
ભાભીને મળવા દે.
તારે મળવું છે અમને?
ભાભી તમે આવું કરો.
તું જા, તું જા,
પછી પછી.
ઠીક, ચલો.
કૂદતો કૂદતો જા.
આવા કેવા ફ્રેન્ડ છે તમારા?
હા, સ્ટાર્ટ છે, સ્ટાર્ટ.
ના, મહારાજ આવે.
હા, ક્યાં પહોંચ્યા હતા આપણે?
આપણે પાણીપુરી પર પહોંચ્યા હતા.
હા, હવે તો કોઈ તમારો ભાઈબંધ આવી નહીં જાય ને?
પણ હું પેલી જૈન વાળી પાણીપુરી તને ખવડાવીશ.
સારું, તમે જે ખવડાવશો એ ખવડાવીશ.
કેળા કેળા હોય ને, કાચા કેળા.
તમારા હાથથી ખવડાવશો?
હા, એ
એ, આ કોણ છે પાછા?
આ ખબર ને, ભગો છે.
ભગો. તું બેહું
મારું નામ ભૂલી ગયો.
બેહું.
આ તમારા બધા જ ભાઈબંધ મારી પાસે જ કેમ ઊભા રહે છે?
આ પણ અહીં બેસશો.
મને તો મન ફાવે નહીં, અહીંયા જ બેસતા ફાવે.
અરે રે, આ કોણ છે?
મારા દીકરા વાલ હું નાખો ભાભી.
કઢીની સુગંધ આવી જાવ.
કઠીની નથી આવી હારા બોકડા. ભાભી, ભાભી, તો મને એક વાત કહું, મને ફરવા આવશો તો?
અરે તારી ભાભી થયા.
થાય તારી, મારા હું કે ભાભી કેવી જોઈએ. ભાભી, આપણે લટટ્યું રમીએ, લટટ્યું. આમ હામું જોવા બોકડા, તને કોણ બોલાવતું તું કદી? આ તો રૂપાળી મધ જેવી નહીં કઈ કરો ભાભી. આ તો બહુ શરમાય બાપા. ભાભી, ભાભી.
પાછા આવી ગયા? આ માળા કેમ બતાવે છે?
એ મને આપવા.
હે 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 બોકડા, તને કોણ આપે?
તા.
ભાભી, લો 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 લો, આમ આઘું રે. ભાભી, તમારા માટે આમ આઘું લો ને. ભાભી, લે લો, લે લો.
હું આપી દઈશ, હું આપી દઈશ.
મારે ક્યાં આપ્યું છે ભાભી? એક વાત ના.
એ
હમ, હવે તો કોઈ આવે નહીં ને?
ના, હવે કોઈ ના આવે. બધા જેટલા આવે તો એ ફરી જતા રહે. જો હવે આપણે શું વાત કરવાની?
બે બે ઓલી બાજુ બે, ઓલી બાજુ બે.
તમારા બધા ભાઈબંધો આવી ગયા છે.
આ
હા,
કેવું ભાભી?
બસ એ મજા છે. હા,
તારી જોડ કોણ વાત કરે? ભાભીન જોડ વાત કરવા આયા છે.
પણ એનું ગળું દુખે છે એટલે હું કઉ છું એના
દવાખાને લઈ જઈએ.
ના, હું લઈ જઈશ, લઈ જઈશ.
દવાખાને હું લઈ જાઉં ને દવાખાને.
પણ તું ના લઈ જતો હોય તો અમ બધા લઈ જઈએ.
ના ના, હું લઈ જઈશ. એ એના હમણાં નથી જવું, હું લઈ જઈશ, લઈ જઈશ.
કઈ પ્રોબ્લેમ છે?
હા હા
હમ. ભાભી, કઈ બોલો.
ઓલી બાજુ બે જા, ઓલી બાજુ બે જા, આમ ફરીને બે જા, આમ ફરીને બે જા, આમ ફર.
ભાભી જોડે જતો.
હા, એમને જોડે જતો, જોડે જતો.
ભાભી જોડે.
હા હા, મોટો.
લો ભાભી, તમારો ધ્યાન.
અહીંયા જ બેસજો હો, ખોળામાં ના બેસી જતા. હા.
એને બેહતાય આવડે છે.
હા હા.
હા ને, હા.
એને તાર ખોળા બેહું છે ને?
ના, હા, આપણે અહીંયા જ બરાબર છે. હા ને.
તાર ખોળામાં આવે છે? એ હા પાડે છે, હા પાડે છે, હા પાડે છે.
ના પાડે છે, ના પાડે છે. ના, જીભથી એને એ કર્યું.
શું કીધું તે?
હા,
જો.
આવી જાઓ, બેસાડી દો.
તારે શું કરવું?
ભાભી ફરવા જઈએ.
પિક્ચર જોવા જવું? એ પિક્ચર જોવા મોકલ ને.
હું તો અમની જોડે જ જઈશ.
હા.
તને એને જો શું ગમે? હું અમે નહીં બેઠા એવા રૂના રૂપાળા અને આમ જો મારા આ કાન કુંવર જેવો, અને હું ભલે તોતરો રે પણ તારી જોડે વાત તો કરી શકું. અને અમારે કાં કાના તું તાર પિક્ચર જોઈ આય, મારે પિક્ચર જોઈ જા.
એ મને લગ્ન કરીને લાવ્યા છે.
તો અમે ક્યાં તને ઘર લઈ જઈએ? અમે લગ્ન જ કરી દઈશું. હાલ હાલ બાપા એને.
ના.
તો
કેવા બધા.
પણ ભાભી તમે કહો એ લઈ આપું.
ના,
અરે તું કે તો પાણીપુરી લેવડાવ્યું, બંગલો,
અરે ગાડી,
ટીવી, એસી, બંગલો અને હોનાનો હાર લઈ દો, હાર.
અરે ફ્રીજ, ફ્રીજ બીજ બધું.
હવે તો મૂકી દે, આપણે ફિલ્મ જોવા જઈએ. આવીશ મારે ફિલ્મ જોવા? કેવી શું ભાભી, શું કેવી શું?
નથી જવાનું હો તારે.
નહીં આવો?
ના, એ નહીં આવે.
લે
લે, ભિખારી પછી આંખ્યું આવી બોલ. પેલા તો ભિખારી હતા, લગ્ન થતા નતા. આ લગ્ન કર્યા અને આ હારું ભટકાણું તો આ ફરી ગયો.
પણ મારા બધા પૈસા છે ને પેલા મહારાજ લઈ ગયા છે મારા પૈસા બધા.
એ મારે તો આપણે જ ગોતવો પડશે. આ તાર લગ્ન કોને કરાય તો કે?
એ મહારાજ પૈસા લઈ જઈને લગ્ન કરાવી દીધું.
એ મારે હાલ નહીં, મારે તો પકડીએ તઈ.
બરોબર ચાલો.
એ મારે તો પકડશું. એક મિનિટ કામ, એક કામ,
અને એ મહારાજ તમારા બી લગ્ન કરાવી દેશે તરત જ.
એક કામ કર તું, એક આગળ જા. ભાભી તમે હાલો તો એટલે મહારાજને ગોતવા દઈએ આપણે.
ના, એ હું ઓળખું છું એ મહારાજ.
લઈ લઈને
પણ ભાભી લઈ લે ને પણ જોડ.
હા, જોડે
ના, એ નહીં આવે, એને દુઃખ જ.
પણ મારો દીકરો હલતોય નથી બોલ.
પણ આવે શું નડે તને?
વાહ વાહ વાહ. હા હા, આ તાર માં નહીં આવે ને હવે?
મારી માં આવશે ને તો તમારા બધાને અહીંથી ભાગવું પડશે.
આપણે કે આપણે માસી કહીએ છે ને, આપણે માસી થાય. માસી તો હમણાં આવશે.
હું બોલાવું છું મારી માને.
હું બોલાવું છું.
બોલાવો.
માં,
આપણે ક્યાં બીએસ?
સાસુ માં,
એ આ
આ અમના ભાઈબંધો બધા આવ્યા છે.
હું માને બેસાડું.
આ કોણ છે?
માસી રામ રામ.
એ રામ રામ માસી.
રામ રામ.
રામ રામ રામ.
હું કરવા આયા છો?
આ જોવા ભાભી.
ભાભી જોઈ લીધું?
ના ના, આજે જીવ જીવ નથી ભરાતો.
કેમ જીવે નથી ભરાણો?
જોવું જ પડે ને બાપા.
એમાં શું જોવાનું?
કેવી મસ્ત
ભાભી આયા છે તો પછી આટલા સરસ ભાભી, રૂપાળા ભાભી છે.
જોઈ લીધા?
જોઈ લીધા છે.
હે
તાર જીવ ભરાણો?
હા
જોવો પડે ને.
હે, આ લાફો ખાવો છે?
લાફો નથી ખાવો અમારે, ઈ ખાવું.
લો સાસુમાં.
બેટા બેટા, અને કે કોઈ કશું બોલ્યું તને?
હા સાસુમાં, કારના હેરાન કરે છે, અમને બેને વાતો જ નથી કરવા દેતા.
શું બોલ્યું? કોણ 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 બોલ્યું આમાંથી?
આ બધા જ ત્રણે ત્રણ.
માસી, માસી તમે તો, માસી તમે તો અમાર માસી ના કહેવાય અને આ અમાર ભાભી કહેવાય.
એવું છે?
જો સાસુમાં,
એ હું આવું હો. એક મિનિટમાં આવું છું.
હા, કઈ લેવા કઈ લાગીશ.
હવે આવી બધી.
વેલણ.
હા, શું છે?
મૂવી જોવા, પિક્ચર જોવા.
ચાલ, ઊભો થા, ચાલ જાય છે હે.
બંગલો લઈ આપું.
આ ગુલ્ફી ખવડાવવા, ગુલ્ફી ખવડાવવા.
ચાલ ચાલ, ઊભો થા, ચાલ ચાલ ચાલ, ભાગ ભાગ અહીંથી.
બરોબર બરોબર.
બધા ચાળા કરવા આવો.
બંગલો લઈ આપું.
બંગલો?
સોનાનો હાર આલું.
હે?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ઊભા તો રહો ને, તમને વાત કહું. આમાં ભાભીની કુંડળી જેને જોઈ હતી ને, આ ભાભીની કુંડળી પણ હાથ જ અડાડ્યો.
જો.
બગાડો.
કયો હાથ હતો?
એક મિનિટ, મારી વાત તો સાંભળો.
અરે, મારો હાથ પકડે.
હાજી, મારો વાત તો સાંભળો તમે. ભાભી આવે છે ફિલ્મ જોવા. એ તારો તો ના કહેવાય એ
ઊભો થા, ઊભો થા. મારી વહુ જોઈ નથી અને અહીંયા આવી ગયા. ચાલે, ઊભો થા, ઊભો થા.
ભાભી.
ચાલ, ખસ તું ખસ. એટલે ચાલ, ચાલ, ભાગ. ચાલ, ઊભો થા, ઊભો થા.
ભાભી, તારા લીધે મારે મીઠો લાગે મારો બેટો.
ચાલ ચાલ, ભાગ.
બાકી તારો તારો સટકો.
અરે
બગાડો.
ભાગ ભાગ.
ભગાડો સાસુમાં, ભગાડો.
મારો ને.
હા, મારો મારો.
લે તું મારો, એટલે આવે ના ફરી. બસ.
હા.
એ ભાભી, હા, તું માર, તું માર.
બંગલો લઈ આપું. સોનાનો હાર લઈ આપું.
તું માર. તારો માર તો મીઠો લાગે છે.
નહીં લેતો.
ના.
ચાલ, ભાગ.